નમસ્કાર. તો મિત્રો, તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા આ વિડીયોમાં જોશું. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ તે પહેલાં જે પણ મિત્રો મારી માહિતી યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી જોઈ રહ્યા છે તો મારી જે ફેસબુક પેજ છે તેને ફોલો કરી લેજો. તો સૌપ્રથમ ચાંદીની બજાર જોઈએ તો આજે એક ગ્રામ ચાંદી છન્નું રૂપિયા પચાસ પૈસા, આઠ ગ્રામ ચાંદી સાતસો ને બોતેર, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ને પાસઠ, સો ગ્રામ ચાંદી નવ હજાર છસો પચાસ અને એક કિલો ચાંદી છન્નું હજાર પાંચસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં બજારમાં જોરદાર ઉછાળો છલાંગ જોવા મળી હતી અને ચાર હજાર પાંચસો રૂપિયા પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં વધ્યા હતા. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે તો એક ગ્રામનો ભાવ સાત હજાર બસો ને પાંચ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર છસો ને ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું બોતેર હજાર પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ વીસ હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં સાત હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ સાત હજાર આઠસો સાઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ બાસઠ હજાર આઠસો ને એંસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ઇઠોતેર હજાર છસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ છ્યાસી હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં આઠ હજાર બસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ અઢાર કે સોનાના ભાવ વિશે તો એક ગ્રામ સોનાનો ભાવ પાંચ હજાર આઠસો ને પંચાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સુડતાલીસ હજાર એકસો ને સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાવન હજાર નવસો ને પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ પાંચ લાખ નેવ્યાસી હજાર પાંચસો રૂપિયા સુધી બજાર રહી હતી. તો મિત્રો, અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ છ હજાર સો રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને સતત સોનાની બજારમાં છે તે ધીમી ગતિએ મુવમેન્ટ જોવા મળી હતી, પરંતુ આજે જે ઉછાળો છે તે એક પ્રકારે જોરદારનો ઉછાળો ગણી શકાય છે, કારણ કે અત્યારે વૈશ્વિક લેવલે જે અમેરિકાના રિપોર્ટ આવ્યા છે તે રિપોર્ટના કારણે જે બજાર છે તેમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે સોનાની બજારમાં. ખાસ કરીને અત્યારે ડોલર પણ ખૂબ મજબૂત થતો નજરે પડી રહ્યો છે અને તેની સામે રૂપિયાની સપાટી ખૂબ નબળી પડતી નજરે પડી રહી છે, કારણ કે ગઈકાલની જે લેટેસ્ટ સપાટી હતી તે ચોર્યાસી રૂપિયા અને સમથિંગ નેવ્યાસી પૈસા આજુબાજુ જે ડોલરનો ભાવ છે રૂપિયા સામે જોવા મળી રહ્યો હતો. મતલબ કે ડોલર છે તે ખૂબ જ મજબૂત થઈ ગયો છે, લગભગ પંચ્યાસી રૂપિયાની નજીક સુધીની સપાટી પર પહોંચી ગયો છે. તો અમેરિકાના જે રિપોર્ટ છે તેના પરથી જે બજાર છે તેના અસર જોવા મળી રહી છે અને સોનાની બજારમાં જોરદાર ઉછાળો ગઈકાલે જોવા મળ્યો છે અને આજે પણ બજારમાં ઉછાળા તરફી માહોલ જોવા મળી રહ્યો છે. તો એકંદરે સોનાની બજારમાં જે વલણ જોવા મળી રહ્યું છે તે એકંદરે અત્યારે જોતા એવું લાગી રહ્યું છે કે આ પ્રકારની સ્થિતિ જળવાઈ રહેશે તો આગામી સમયમાં હજી પણ સામાન્ય ઉછાળો આવી શકે છે, પરંતુ કમૂરતા બાદ ઘટાડો આવવાની સંભાવનાઓને પણ ચોક્કસપણે નકારી ના શકાય. આભાર.